એત વિસ્તારના આઝાદ ચોકમાં રહેતી છવિસ વર્ષિયર તબસ્સુમે પતિએ વિડીયો કોલ દ્વારા ત્રણ વખત તલાક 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 કહીને તલાક આપ્યાના આક્ષેપ સાથે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે તબસ્સુમના જણાવ્યા પ્રમાણે રાજસ્થાનના ઝાલોર જિલ્લાના બાગરા ગામે રહેતા લાખુખાન શાકોરખાને આ પગલું ખોટા સંબંધોને કારણે લીધું હતું ફેબ્રુઆરી બે હજાર એકવીસમાં તબસ્સુમના લાખુખાન સાથે લગ્ન થયા હતા જેને પહેલાથી ચાર સંતાન હતા ત્યારે તબત્સુમના પણ અગાઉના લગ્નમાંથી બે સંતાન હતા લગ્ન પછી તબત્સુમ સાસરીમાં રહેવા ગઈ હતી પરંતુ થોડા સમય બાદ પતિ લાખુ ખાનના કિરણ નામની યુવતી સાથે સંબંધ વિશે જાણ થતા પતિ પત્ની વચ્ચે ઝગડાઓ શરૂ થયા લગ્નના થોડા મહિનામાં તબત્સુમ પિયર સુરત પરત આવી ગઈ હતી છેલ્લા ચાર મહિનાથી દંપતી વચ્ચે ટેલિફોનિક પર ઝગડા થવા લાગ્યા હતા ઓગસ્ટના સાંજે સાડા પાંચ વાગે લાખુ ખાને સાથે વિડીયો કોલ કોલ કર્યો હતો આ દરમિયાન ફરિયાદીએ પોતાના સાથે સુરત લાવવા અને સાથે રહેવાની જીદ કરી હતી આ વિવાદમાં તબસ્સુમને તેને તલાક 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 કહીને તલાક આપ્યો હતો આ ઘટનાથી તબત્સુમ આશ્ચર્ય ચકિત થઈ ગઈ હતી

લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક બેને પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ નોંધાવી કે એમના પતિ લાખુ ખાને જે જાલોરમાં રહેવાસી છે એણે વિડીયો કોલ કરી અને એમના માતા પિતાની હાજરીમાં એમને ત્રણ તલાક આપ્યા હતા જેમાં ત્રિપલ તલાક આપતા એમણે જે મુસ્લિમ મહિલાઓનો જે રક્ષણનો અધિનિયમ છે બે હજાર એ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો હતો આ ઉપરાંત એ બેનને જે ઘણા વખતથી પરેશાન કરતો હતો એ જ્યારે લગ્ન કરીને ગયા ત્યારે મારઝૂડ પણ કરી હતી એ ઉપરાંત એમની પાસે બે લાખ રૂપિયાની દહેજની માગણી પણ કરી હતી તો આ બધા ઘટનાઓ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો છે અને અલગ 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 સેક્શન્સ અને અલગ અલગ એક્ટ હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે આમાં એવિડન્સ તરીકે જે વિડીયો કોલનું રેકોર્ડિંગ છે એ પોલીસે લીધેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે જેમાં આરોપી તરીકે જે લાકુભાન છે એની તપાસ અત્યારે ચાલુ છે